જે khedut મિત્રોને આગોતરો કપાસ છે તેવા khedut મિત્રો કપાસનું ટનાટન મબલક ધમાકેદાર ઉત્પાદન લેવા માટે જંતુનાશક કે ફૂગનાશક કે પીજીઆર જે છંટકાવ કરતા હોય પંપમાં નાખીને, તેમાં ઘણા બધા khedut મિત્રો છે તે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર, જેને આપણે ડબલ્યુ એસ એફ તરીકે ઓળખીએ છીએ, જે પાણીમાં નાખતાની સાથે જ તરત જ ઓગળી જાય છે. આવા ખાતરોમાં આપણે વાત કરીએ તો ઓગણીસ ઓગણીસ ઓગણીસ, જીરો બાવન ચોત્રીસ, તેર જીરો પિસ્તાલીસ, કેલ્શિયમ નાઇટ્રેટ તેર ચાલીસ તેર બાર એકસઠ જેવા ખાતરો જે કિલો પેકિંગમાં મળે છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, આવા ઘણા બધા ખાતરો છે તે khedut મિત્રો છે તે પંપમાં નાખીને છંટકાવ દ્વારા સીધા જ કપાસના છોડને પાન દ્વારા પોષક તત્વો મળી રહે અને ખૂબ સારું એવું ઉત્પાદન આવે તેવા હેતુથી ઘણા બધા khedut મિત્રો છે તે એક સાથે દસ બાર કે વીસ પંપની જે દવાઓ બનાવતા હોય તેમાં મિક્સ કરી નાખતા હોય છે. અને ખેડૂતો એવું સમજતા હોય છે કે આપણે વારી ઘડીએ માપ સાઈઝ કરવી નહીં. ટૂંકમાં એક પ્લાસ્ટિકની ડોલ હોય અથવા તો બીજું કોઈ પાત્ર હોય તેમાં એક સાથે દસ કે વીસ પંપની દવાઓ બનાવતા હોય તેમાં આવા ખાતરો નાખીને ઉમેરો કરી નાખતા હોય છે અને પછી જરૂરિયાત મુજબ પંપમાં નાખતા જાય છે. હવે khedut મિત્રો, તમારે આવા જે ખાતરો છે તેનું ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવવું હોય તો તમે khedut મિત્રો અડધો પંપ ભરાઈ જાય, આપણે જે બધી જ દવાઓ મિક્સ કરી નાખી છે તેમાં આવા ખાતરો મિક્સ નથી કરવાના. પરંતુ આપણે શું કરવાનું છે khedut મિત્રો કે દાખલા તરીકે તમે અત્યારે જીરો બાવન ચોત્રીસ ફાલફૂલ અવસ્થા હોય તો છંટકાવ કરી રહ્યા છો, અથવા તો વાવણીનો કપાસ હોય તો ઓગણીસ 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 જે ખાતરોનો તમે છંટકાવ કરવા માંગો છો, જે તમે દસ પંપની દવા બનાવી નાખી છે તેમાં આ ખાતરો મિક્સ નથી કરવાના. પરંતુ આપણે શું કરવાનું છે khedut મિત્રો કે તમે જે દવાઓ મિક્સ કરી નાખી હોય દસ કે વીસ પંપની, તેમાં આ ખાતરો મિક્સ નહીં કરવાના. આપણે ઓગણીસ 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 ખાતરનો છંટકાવ કરવો છે પંપમાં નાખીને, તો તેને આપણે તોડીને અલગ રાખવાનું. આપણું જે એંસીથી સો ગ્રામનું માપિયું હોય તે આપણે જે પંપમાં જે દવાઓ નાખી દીધી હોય તે પંપ આપણે જ્યારે ભરતા હોય અને અડધો પંપ ભરાઈ જાય ત્યારે khedut મિત્રો એંસી કે સો ગ્રામ આપણે જે માપ સાઈઝ પ્રમાણે ખાતર નાખતા હોય તે તમારે નાખી દેવાનું છે ડાયરેક્ટ પંપમાં, અને પછી તમે આખે આખો પંપ ભરી નાખો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ. આવી રીતે khedut મિત્રો તમે ડાયરેક્ટ અડધો પંપ ભરાઈ ગયો હોય અને ત્યારબાદ તમે આવા કોઈ પણ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર જે પાણીમાં ઓગળી શકાય તેવા ખાતરો આવે છે તે તમે સીધા પંપમાં નાખી દો અડધો પંપ ભરાઈ ગયા પછી, અને પછી પાછો અડધો પંપ તમે પાણીથી ભરવા જાઓ તો આ સંપૂર્ણ રીતે આખા પંપમાં ખાતર છે તે ફેલાઈ જાય છે. ટૂંકમાં તળિયેથી ઉપર સુધી ખૂબ સારી રીતે મિશ્રણ થઈ જાય છે. તમે khedut મિત્રો એક પાત્રમાં આ જે ખાતરો છે તે મિક્સ કરી નાખો તો શું થાય? હું તમને khedut મિત્રો વાત કરું કે આપણે સાંકળ છે, ગોળના જે આપણે જે સાંકળ છે, જે મોટા દડબા આવે છે, તેને આપણે ચોવીસ કલાક પાણીમાં રાખી તો પણ કહેવાય ને કે સંપૂર્ણ રીતે ઓગળી ન જાય. તો આમાં પણ ખેડૂત મિત્રો આવું જ બને છે કે તમે જે દવાઓ મિક્સ કરેલી હોય જે દસ કે વીસ પંપની, તેમાં તમે આવા ખાતરો નાખી દો તો ઘણી વખત તે ખાતર છે તે બીજી દવાઓને પણ મિક્સ ન થવા દે, ટૂંકમાં બધું જ અલગ અલગ રહે. એટલા માટે અને ઘણા બધા ખાતરો એવા હોય છે કે જે લાંબો સમય સુધી પાણીમાં પલળ્યા રાખે તો તેનો પાવર છે તે ઘણો બધો ઘટી જતો હોય છે, ટૂંકમાં ડાઉન થઈ જતો હોય છે. અને આપણને ખબર જ છે કે એક પંપ છાંટતા પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગે અને વીસ પંપની જે દવા બનાવી નાખી હોય તેમાં આપણે બે કિલો આવા ખાતરો પલાળી નાખેલા હોય તો દવાઓને પણ બરાબર ન ભેળવવા દઈએ અને પોતે પણ ન ભળી શકે. એટલા માટે ખેડૂત મિત્રો હર હંમેશ તમારે આ ધ્યાનમાં રાખવાનું કે કોઈ પણ ખાતરો આપણે જ્યારે છંટકાવ કરવા માટે વાપરતા હોય તો તેને દસ કે વીસ પંપના નથી બનાવી નાખવાના, પરંતુ અડધો પંપ ભરાઈ જાય ત્યારબાદ જ આપણે આવા ખાતરો છે તે પંપમાં નાખીને છંટકાવ કરી તો સીધો જ ફાયદો છે તે આપણે મેળવી શકીએ. તમે કઈ રીતે મિક્સ કરો છો તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, અમે પોતે ખેડૂત પુત્ર હોય, ખેડૂત મિત્રોને હર હંમેશ ઉપયોગી થાય તેવી જ માહિતી તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમારી આ માહિતી તમને કેવી લાગી રહી છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવતા રહો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારી માહિતી તમને કેવી લાગે છે. અમારો હેતુ ખેડૂત મિત્રોને બે પૈસાનો ફાયદો થાય અને કોઈ જગ્યાએ ખોટી ભૂલ કરતા હોય તો ખેડૂતો આવી ભૂલ ન કરે અને સાચી દિશામાં પ્રયત્નો કરે તો ખેડૂતોએ કરેલો ખેતી ખર્ચ, મહેનત અને સમય આ બધું જ યોગ્ય જગ્યાએ વપરાય તો ખેડૂત મિત્રોને સારામાં સારું વળતર છે તે મળી રહે તેવા હેતુ સાથે જ આપણે અવારનવાર આવી માહિતીઓ છે તે તમારા સુધી અમે જેટલું જાણીએ છીએ તેટલી માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ હર હંમેશ કરતા રહીએ છીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસનું ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, khedut Mahitgar Bano, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.